vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળ છેલ્લા 2 વર્ષથી પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત છે. વરસાદી ઋતુમાં ત્યાં પાણી ભરાવાની સમસ્યા રહે છે, જેને લઈને જાગૃત નાગરિકો દ્વારા છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. આવતા જતા નાગરિકોને પાણી ભરાઈ જવાના કારણે મુશ્કેલી વેઠવી પડી રહી છે. vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળના ભાગે છેલ્લા 2 વર્ષથી પાણી ભરાવાની સમસ્યા છે, જે હજુ પણ યથાવત છે. રસ્તા પર ખાડા અને ગટર ખુલ્લી છે, જેમાં લોકો પડી જતા અકસ્માત સર્જાય છે. જાગૃત નાગરિકે છેલ્લા 2 વર્ષથી ટ્વીટ કરે છે, રજૂઆત કરવામાં આવે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો કે રસ્તો બનાવવાનો બજેટ નથી. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે રૂપિયા 3000 કરોડ ઉપરાંત વિકાસ માટે ફંડ લાવતા મહાનગરપાલિકા ક્યાં વાપરે છે, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ સાથે જ જ્ઞાનયજ્ઞ સરકારી સ્કૂલની દિવાલ પડી ગઈ છે, તેના કારણે રસ્તામાં આવતા જતા નાગરિકોને ભારે મુશ્કેલી પડી રહી છે.
અમે અટલાદરા અર્બન હેલ્થ સેન્ટર સ્વામિનારાયણ મંદિરની પાછળ રહીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમે લોકો આ જગ્યાએ રહેવા માટે આવી ગયા છે અને છેલ્લા 1.5-2 વર્ષથી જ્યારે બી વરસાદ પડે છે, થોડા વરસાદમાં બી આખો તમે જોઈ શકો છો, રોડ આખો ભરાઈ જાય છે. હા, મેં લાસ્ટ યર ગરબા ચાલુ થતાં પહેલાં મેં ટ્વીટ કરી હતી કે આ રોડ બહુ ખરાબ છે, ખાડા છે અને પાણી ભરાઈ જાય છે, તો તમે કશું કરો અને આ રોડને પ્રોપર લેવલિંગ કરો. ગરબા ચાલુ થવાના હતા એના પહેલાં પણ મેં ટ્વીટ કરીને કીધું હતું કે તમે આ પાણીનું કંઈ કરો અને ટ્રાફિક જામ થાય છે, અહીંયા સ્ટ્રીટ લાઇટ પણ નથી. સ્ટ્રીટ લાઇટ હજુ હમણાં હમણાં આવી છે. તો આ તમે આ યુનાઇટેડ વેનું એન્ટ્રન્સ ગ્રાઉન્ડ છે.